નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભક્તો મિત્રો અંબાજી મિત્રો દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે મિત્રો રાતના મિત્રો રસ્તા વચ્ચે કોઈએ મોટા મોટા પથ્થરો મૂકી દીધા હતા. મિત્રો જો મિત્રો આ ગાડીવાળાએ શું કીધું મિત્રો, જે મિત્રો ભક્તો મિત્રો આવા દર્શન કરવા જાય છે મિત્રો, આવી તમે મુશ્કેલીઓ વચ્ચે મૂકો છો, જે પથ્થરો મૂકો છો, જ્યારે મિત્રો ત્યાંથી ગાડી ટકરાય તો મિત્રો ગાડી પલટી પણ ખાઈ શકે છે. મિત્રો આવું ના કરવું જોઈએ. મિત્રો આ ભાઈ શું બોલ્યા મિત્રો, જો આ વિડીયોની અંદર મિત્રો આ ચેનલ પર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટની અંદર ચેમ્બરમાં લખવાનું ના ભૂલતા.
હા, આ અત્યારે અંબાજીની ભાદરવી પૂનમના મહામેળાની યાત્રીઓ માટે સેવાની વ્યવસ્થા ચાલુ છે અને આ રાણપુર ઘાટા આગળ આજે ગાડીઓ ઉપર, બોલો સાહેબ.
આ અમે લુણાવાડાથી નીકળ્યા છીએ અંબાજી મંદિરે દર્શન કરવા માટે અને આ રાણપુર ઘાટાભાઈ આખા રસ્તા ઉપર મોટા મોટા પથ્થર મૂકેલા હતા.
હા. હા હા
અમારી એક ગાડીને નુકસાન થયું છે, એની ઓઇલ ચેમ્બર તૂટી ગઈ છે અને અમે બે ગાડી લઈને આવતા હતા તો અમારો બચાવ થયો છે, બાકી લૂંટાવાની પૂરેપૂરી શક્યતા હતી આ કેસમાં.
હા હા બરાબર.
આ વિડીયો એટલે આ બધી અમે ગાડી વાળા ઉભા છીએ ભાઈઓ. આ પથ્થર આવી રહ્યો, આવડા મોટા મોટા વાટા ઉપર રોડ પર મૂકેલા છે
હા,
અને ગાડીનું ઓઇલ નીકળી ગયું બધું.
બોલો.
અને જે રસ્તે રોડ લાઈન બંધ છે, લાઇટ નથી, એ જગ્યાએ જ આવી રીતે પથ્થર ગોઠવવામાં આવેલા છે.
પણ મંદિર કરોડો કરોડો રૂપિયા ખર્ચા કરી રહ્યા છે યાત્રીઓ માટે.
તો મંદિર, હા, મંદિર ટ્રસ્ટે પોલીસ સુરક્ષા વધારી યાત્રીઓ માટે અને થોડું સારું કરીને પેટ્રોલિંગ વધારે રાતે.
સાહેબ સાહેબ આજે આજે તારીખ શું છે? અને
આજે તારીખ છે સાત તારીખ અને શનિવાર છે, નવ વાગ્યાનો સમય છે.
હા, ઓકે, ઠીક. આજે ગણેશ ચતુર્થીના દિવસે ને?
હા, ગણેશ ચતુર્થીના દિવસે.
ધન્યવાદ સાહેબ.